નસવાડી તાલુકાના રામાપ્રસાદી પ્રાથમિક શાળામા બે દિવસથી શિક્ષક નહીં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. નસવાડી તાલુકાના રામાપ્રસાદી પ્રાથમિક શાળામા બે દિવસથી શિક્ષક નહીં આવતા ગ્રામજનો જાતે તેમના બાળકોની ચિંતા કરી રહ્યા છે અને વિડીયોના માધ્યમ થકી પોતાની વાત લોકો સુધી પહોંચાડી રહ્યા છે. નસવાડી તાલુકાના રામાપ્રસાદી પ્રાથમિક શાળામા મધ્યાહન ભોજન સંચાલક તેની જવાબદારીને લઈને શાળાએ આવે છે, પરંતુ બે દિવસથી શિક્ષક નહીં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. શાળામા ત્રેપન વિદ્યાર્થીની સંખ્યા ધરાવતી આ શાળામા એક જ શિક્ષક છે અને આ શિક્ષક પણ બે દિવસથી નહીં આવતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. ત્યારે હવે ગ્રામજનો વિડીયો માધ્યમથી સરકાર આ પ્રશ્ન હલ કરે તેવી માંગ કરી રહ્યા છે. આદિવાસી બાળકોને ભણવું છે, પરંતુ બે જવાબદાર શિક્ષકોને લઈને ગામડાના બાળકોને શિક્ષણથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. શું આવી રીતે ભણશે ગુજરાત?
શિક્ષક ઘરે ગયેલા છે અને ગઈકાલે બી સ્કૂલ ચાલી હતી અને આજે પણ ચાલુ છે, તો છતાં કોઈ ગઈકાલે પણ નતા શિક્ષક આવ્યા, આજે પણ નતા આવ્યા. તો અમારા બાળકો શિક્ષક વગર શાંતિથી બેઠા છે. તો અમારા શિક્ષકનું બાળકોનું ભવિષ્યનું શું? શિક્ષક વગર અમારી શાળા ચાલે છે. ખાલી મધ્યાભોજન સંચાલક ભાઈ છે, એ બે દિવસથી આવે છે અને બે દિવસ ગઈકાલે બી અને આજે બી શિક્ષક ખાલી છે, બરાબર? શિક્ષક વગર સ્કૂલ ખાલી છે. તો અમારા શિક્ષકોનું શેના માટે આવતા નથી અને શું એમને રજા પર ઉતરી જવું પડ્યું છે એ અમને ખુલાસો જોઈએ.
આશરે ચૌદસો થી પંદરસો માણસોની વસ્તી છે. એની અંદર ત્રેપન બાળકો જે અમારી સરકારી સ્કૂલ છે, પ્રાથમિક શાળાની અંદર ત્રેપન બાળકો રજીસ્ટર છે. એની અંદર આજે શિક્ષક બે દિવસથી ઉત્તરાયણની રજા પર ગયેલા તે હજુ સુધી આવ્યા નહીં કહેવાય. અને અમારા જે બાળકો જે છે ત્રેપન છે, એ નાના નાના ભૂલકાઓ જે ભણવા આવે છે, પણ એને કોના સહારે એ ભણે છે? અને આજથી પાંચ કે દસ દિવસ અગાઉ આ છોકરાને વાગી ગયેલું, એને ચાર ટાંકા આવ્યા હતા કહેવાય. હવે એના કોના ભરોસે અહીંયા મૂકી જાય છે એ કંઈ ખબર પડતી નહીં. એટલે જો શિક્ષક ટાઈમે નહીં આવે તો આ ગામના લોકો અમે બધા ભેગા થઈ શિક્ષકને અને શિક્ષણ અધિકારીને જો રજૂઆત કરીશું અને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો સારું, નહીં તો પછી અમે ગામ લોકો ભેગા થઈ ગામની જે સ્કૂલ છે તે ધરણા પર કરવાની તૈયારી છે કે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.